ખેડૂતોના નાના ગામમાં રહેતી કોમલબેન માટે જિંદગી એક અગ્નિ પરીક્ષા જેવી બની ગઈ હતી. પતિ જયભાઈનું એક અચાનક રોડ અકસ્માતમાં મૃત્યુ થતાં આખી દુનિયા પલટાઈ ગઈ. ત્રણ નાના સંતાનો, દીકરો જય, દીકરીઓ કોમલ અને કાજલ, હવે માત્ર કોમલબેન ઉપર આધાર રાખી રહ્યા હતા. સાંજ પડતી હતી ત્યારે કોમલબેન ખેતરમાંથી થાકેલી પાછી ફરતી. આંખોમાં ઉતરેલું દુઃખ છુપાવવાનો પ્રયાસ કરતી, પણ સંતાનો સામે આવે એટલે ગળું ભીનું થઈ જતું. લાંબા દિવસો, ઓછું ખાવાનું, કાચું મકાન અને અનેક ચિંતાઓ વચ્ચે પણ કમાયેલી એક એક કમાણી પુત્ર-પુત્રીના ભવિષ્ય માટે ખર્ચવાની હતી. "મમ્મી, આજે શાળામાં શિષ્યવૃત્તિ માટે ફોર્મ આવ્યું છે," કાજલ ખુશ થઈને કહેતી. પણ કોમલબેનના મનમાં તરત પ્રશ્ન ઊભો થતો, ફી ક્યાંથી ભરીશું? છતાં સ્મિત કરીને જવાબ આપતા, "હું છે ને, બધું બંદોબસ્ત કરી લઈશ." ખેતરમાં બાળકો સાથે કામ કરતી વખતે ચામડી કાળી પડી ગઈ હતી, હાથ ખંજવાળથી ભરાઈ ગયા હતા. છતાં હૈયું આશાભરેલું હતું, સંતાનો માટે. ગામના લોકો એની મહેનત જોઈને કોકદી ટેકો પણ આપે તો ક્યારેક વીજળીના બિલ જેવી વસ્તુઓમાં રાહત મળી જાય. જ્યારે કોઈ પણ ઊંડું દુઃખ આવે, કોમલબેન પોતાની મરેલા પતિની તસવીરને જોઈને આંખો બંધ કરે. "તમે જ કહો, હવે આ બાળકોને કેવી રીતે ઉછેરું?" અને તરત જ હાથે રાખેલી દુપટ્ટો ઊંચી કરીને ફરી ખેતર તરફ ચાલે. બેંકમાં બચત નથી, ભવિષ્ય અંધકારમય લાગે છે. પણ મનમાં એક આશા છે, મારા બાળકો ભણીને માણસ બને તો મારી તપસ્યા વ્યર્થ નહીં જાય. દીકરીઓ રાત્રે દીવાના નીચે બેઠી અભ્યાસ કરતી. જય કાપડના બોલથી રમતો અને કોમલબેન રસોડામાં રોટલા બનાવી રહેલી. દુઃખો વચ્ચે.